રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે કંડલા પોર્ટ ટ્રસ્ટમાં ચાલુ નોકરી મૃત્યુ પામેલા કર્મચારીઓના વારસદારો દ્વારા કંડલા પોર્ટ ટ્રસ્ટના ચેરમેનશ્રીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઘણા સમયથી આ વારસદારો નોકરીથી વંચિત છે, જેની વખતો વખત રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લે આંદોલન કરવામાં આવ્યું ત્યારે ચૌદ જેટલા વારસદારોને નોકરી મળી હતી. એના બાદ ત્રણસો પચાસથી ચારસો જેટલા વારસદારો આજ દિવસ સુધી નોકરી તેમજ ન્યાયથી વંચિત છે. આજે સ્પષ્ટ રીતે રજૂઆત કરી જણાવવામાં આવ્યું હતું કે આ મુદ્દે દિવસ એકવીસમાં નક્કર પરિણામ લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં અચોક્કસ મુદતના ધરણા કરવામાં આવશે. આ રજૂઆતમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ અને ગાંધીધામ તાલુકા સમિતિ તેમજ વારસદારો અને જાગૃત આગેવાનો, મહિલાઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.